મગજ જેવું છે કે નહીં?
પણ મારા મનમાં પણ તમે પહેલા કીધું હોત ને,
એટલે દુકાન પેણે જવાના આટલા આવીને ઉભું રાખ્યું હતી.
પહેલા કીધું ના, પણ તાત્કાલિક કયો તો આટલો આટલો ઊભું ના કોઈ ધોત છે ટાક.
હવે પેલી ગાડીનું કામ કાજ હતું મારે ઈકણ. અને જો અભળ મારી વાત, આવા ધંધો કરવા લાયા છે ને સામાન, સરખી રીતના ધંધો કરવાનો આપડે.
હા શેઠ અમાય થાય ને તમારે તો દુગના ફાયદા થશે અમે.
હા હા,
તે આમ શું કરવાનું? મને તો એવું લાગે છે કે હું શેઠ છું અને આ શેઠને હું કેવું એ તો આ વખત છે ને તમારે Diwali Diwali થઈ જવાનું, એટલે સુધરી જાય Diwali એમ.
હું કીધું લે? હા હા, એમ હું કીધું. હા, એમ ભાવ નુકસાન ના પૂછો ધંધામાં. જો આપણે ધંધો કરવા લાવ્યો, હરખીના ધંધો કરવાનો.
પૈસા પૈસા
પકડ, હું દુકાન જઈને હાલ જ આવું, બરોબર? પણ જો આપણે Diwali લે ધંધો સુધારવાનો છે, આપણે નુકસાનમાં જઈએ એવું નહીં કરવાનું.
હા, અરે સુધારી કાઢશું આપણે, તમે એનું લે ટેન્શન લેવો.
હા એમ. ફોન આવી ગયો તો બોલો. હા, તમને જોયા, પણ અમારા ડ્રાઈવર નવો છે કે એટલે બાઈક થોડું આગળ જઈને ઉભું રહ્યું.
જૂનો જૂનો
હવે હવે હા, જૂનો ડ્રાઈવર છે.
જૂનો ડ્રાઈવર છે કયો? હા એમ
એ તો આપણે કહેવું પડે કે નકર વળી ક્યાં હોય કણ જોઈને ક્યાં ભાવ ઊભું ના રે.
ના, પણ કે તમે હું એ મોડા કીધું તું
લે માં આવું હાલ જડો. એ હા,
બે ત્રણ દવા દઉં ઈકણ
એટલે આ બાઈક નહીં જવા દે ને હવે, આ પેટ્રોલ જેટલું બળે.
એટલે હા, આટલે આટલા જવામાં થોડું પેટ્રોલ બળતું હોય છે. પણ શેઠનું તો હું નળવા મારી કે શેઠ છે કે એ ખબર પડતી નહીં કોઈ.
તું અહીં ભર, હું હાલ જ આવું છું, બરોબર?
હા હા, મારે શું કહેવું હવે, ગમે તે થાય પણ કોક તો કરવું પડશે, બેસવા તો પડશે કે.
એ ભાઈ, ફોન લાવજો તમારો.
સામ
અરે યાર, ભાઈ બંધ પૈસા લેવાના છે તે ફોન નહીં ઉપાડતો.
હા,
આમ તો તમારા ઉપરથી કરું, કદાચ ઉપાડો તો વાત થઈ જાય કે મારે ફોન તો પેલો Diwali નહીં આવતી તો ભરાચો ને એવું લાવવાનું છે, તો એના પાસેથી પૈસા લેવાના, લઈ ગયો તો હાલતો નહીં.
એટલે હું કોમ હું છે? ઓવા ઓવા, લે તારી આ ભાઈ આવ્યો છે ના તો અમે જ ભળા છે હાલ દઉં, આપણો તો વેચવાનો જ છે કે. એક કામ કર ભાઈ, ફોન મારવા નહીં પેલા તો
ફોન લાવજો તમે. અરે યાર,
વાત સાચી, પણ ફોન બગડ્યો છે. લે
આ ફોન પકડે બરોબર. લેવા તને જવું.
એક કામ કર, ભળાચો તાર જોવું ને એવો હારો હારો સરસ મજાનો લાયા છીએ.
હા,
લે કયો વેરાયટી વેરાયટી લાયા છીએ રે.
પણ પણ તમે તો ફોનનો જૂનો કાઢ્યો હોય તો
એટલે વેચવા વાળા છીએ ભાઈ અમે.
એવું એમ.
કારણ એટલે થોડી વાર ઉભો રહ્યો તો આટલે.
હા, એટલે તમે ડાયરેક્ટ બાઇક લઈને વેચવાનું તો નહીં કરતા?
ઉભો ઉભો. હા, તો શેઠ લાયા છે રીતના વેચવાના એ ખબર નહીં આપણે, પણ આપણે વેચી મારી ડાયરેક્ટ જ.
પણ
જો અમારે તો ભાઈ ક્વોલિટી આવશે તો તાર બરોબર ના પૂછી ટેટા.
ફોનનો તો નહીં એવું એમ.
હવ અને આપણે છે ને કોઈ બકાવતા નહીં શું ભાઈ,
ના તો મારા ભાષા લેવામાં પેલો ફોન નહીં ઉપાડતો, શું કરવાનું?
વાત સાચી.
પૈસા તો શું આપવાના થોડા ઘણા
હા જો ખાલી તું
નવા નવા છે ને, એટલે ધંધો ચાલુ કરે એમ કેમ તમે આમાં?
લે બધું. હો ધંધો આપણે ત્યાં નહીં આપણે કરીએ ધંધો જો નહીં વાંધો, ચાર પાંચ વર્ષ તો થઈ ગયો હશે.
બરોબર.
પેલા
એક કામ કરો, પણ મારે જોવું એ લઉં, હું તો એમને તો શું કાલો
હા, એટલે તારો ગમું એવા તું તાર ભળાશો લે.
એવું એમ?
હો
પણ ભાવ હરખો કરવો પડશે જો પાછો આમ ના, હું તો નહીં લઉં પછી.
એટલે એટલે ભાવમાં તો તને ચો કીધું કે
હા એમ આ તો મારે પહેલા કેવું પડે કે થેલી તો છે ને, પણ હું તો લઈને એમ જ જઉં એમને રાહ દે.
એટલે આ ઠેલી બધું માં પાન છે લે, અમે એમને તો ધંધો કરતા નહીં હોય.
શું શું આ થેલી તો બીજી એટલે હું ભૂલી ગઈ હવે ધંધાવાળા માટે.
આ નહીં તાન જે પકડ. આ શેઠ ના આવે ને તો સારું છે, ચમ કઈ ટીકા ધંધો થઈ જાય. ના શેઠ આવી તો વેચવા નહીં પડાચ્યો.
એક કામ કરો, હા તમે પકડો
હા ભાઈ પેલા પૈસા એક કોણ પૈસા કાઢીએ તું.
પૈસા, પણ મને નહીં, પણ મને
એટલે તું ભણાજો લઈ જા પૈસા તો એમને નહીં લેવા પૈસા.
પણ નહીં હાલત પડે છે.
અરે ના છે આલું તું તાર.
પેલા પૈસા કદી હાલતો હું પકડો નહીં, પેલા મારે જોવા દે પેલા.
અરે પણ
પણ કેટલા તો પછી એ પ્રમાણે ભાવ કરજો બધું.
તું પૈસા લે ને હરખાઈ આવી છે ને આવી છે, મોકો મળ્યો છે. આમાં વળી શિકાર વેચવા કે ના આવ્યો છે ભળાજો ના કદી ભાઈ આવ્યો છે એ તો ખબર નહીં જેટલા શેઠ લાવે છે ભળાજો. બોલ જો ભાઈ. અરે
એટલે અમુક કહું એ મેકજો તમે તમારી જે ભાવ જે થતો હોય કે વધારાનું કીધું તો પછી નહીં લેવામાં, બરોબર?
ના હા કેટલા હું જોઈને તું તાર ભાવ છે ને આપણે તો તું એમના પૈસા નહીં લેતા કોઈને
હા ઠીક છે. અરે પેલી એ રહી છે ને કોટી જેવું તો.
હોય તો આવે લે છોકરો આમ બધું મિક્સ આવે. અને ભાઈ જલ્દી ફટાફટ કાઢ ભળાચો, મારે મોરી જવાનું હજુ કેટલા જવાનું વેચવા.
હા ચમ હું હું કાં ઉભા રહેતા?
એટલે આ તો મારો ટાઈમ થોડો કીધું આમ શાંતિથી બેહવું રફ ફાયદો નહીં છે. અને આપણો તો સસ્તો જ ભળાચો વેચીએ જો ભાઈ.
હા એ લોકો તો લઈ જાત, પણ યાર એવું મોટું લઈ જાય શું કરું?
એટલું તારા એવડું મોટું લોકેટ ના લેવા ભાઈ. આ મોટું લોકેટ લઈ જાય તો પેલા શેઠ કે શું મેક્યું એટલા માટે નહીં આલવું એ ભાઈ.
એટલે એટલો દાલ ગળો તો બીજો લાવવાનો જ. બીજો મોય શું આવે તો બીજો તો.
અરે ભાઈ ભાઈ નહીં ભાઈ ભાઈ હાલો ભાઈ
અરે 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 ચક્કો ચક્કી ચક્કી અરે મી
જો તમારે છે ને સોળસો રૂપિયા દે.
અત્યારે છે ઓળસો રૂપિયા તો આમાં યાર.
એટલે ભાઈ સસ્તું છે યાર. જો આમ તો તું હાલ છો ને એ બે હજાર નો ભળાચ્યો હતો, પણ તને સોળસો માં આલું છું કે
આમ કોનું બકા નીકળ્યા હતા તમે?
આ ના લેવા તો કોઈ નહીં ભાઈ. તું તે આ ભાઈ ના પાડે છે ને સોળસો રૂપિયા, તો તો સોળસો રૂપિયા ભરાચ્યો નહીં હોય, ઓછો જ લાગે છે. એટલે ભાઈ હું તો ગમત કરું છું તારે તું આ સોળસો નો નહીં થયો લે.
ગમત આવી ના આવે ગયા, પણ મને તો કેવું લાગે.
ભલે મજાક કરું છું, ના ના ખોટું નહીં લગાડવાનું.
આ લોકી છે ને ઓના જેટલા
ઓહો ઓહો કોના પાંચસો રૂપિયા એટલે તારા માટે
એ મેકી દો,
અમે થઈ ગયા. જો અમે ગમત નહીં કરતો, સોળસો રૂપિયા થઈ ગયા. પેલા તો મજાક કરતો હતો લે, આવી ગયું ડાયરેક્ટ આવી પાંચસો નું. પેલા બધા સસ્તા જ જો, કોઈ વધારે ભાવ નહીં ગણવી.
કોક મેકી દો અમારે યાર એક.
એટલે અમારી એમ યાર લે જે બટરફ્લાય લે.
હા, આ તો સો રૂપિયા નહીં.
અરે મેલ ને ભાઈ તું અમે
અરે માર તો હતો
એટલે ઉપરથી તને હારો ગ્રાહક જોઈને હું તને આલુ જ આ બટરફ્લાય મફત આલ્યું કે.
પૈસા આલુ તો જતો નહીં રહું.
ઓહો અને પૈસા તો આ તો નહીં ફ્રી યાર,
તો નહીં ફૂટ્યો ને તો લોચા બધો.
કશા લોતા નહીં યાર, જઈને ખાલી તપાડી દેજે.
હા,
અમુ વાંધો નહીં, સોળસો રૂપિયા તો આવી જાય છે શેઠ નવું ખબર. લાય ભાઈ પૈસા.
પણ યાર અરે પંદરસો જો ભાડા લાગતો નહીં મને ખરેખર કહું
અરે ભાઈ તને કીધું ના ફેરથી તું આ મેક્યો પાંચસો વાળું ખબર આજુ તો એના ઓછા ગણ્યા હતું.
યાર. મને કોક હું ઘેર જઈને કહું કે પંદરસો રૂપિયા ભરા છે, આ સોળસો રૂપિયા તો કોઈ મોને ના મોને.
એટલે પણ ભાઈ મોઘો યાર.
મોઘો વાત સાચી, કોક મેકી દે કે યાર, મેકી દે કહું.
લે તું લેજે કેમ કે યાર મારે ધંધો કરવાનો છે યાર.
ના અમે લાગે પણ જો
લાગ લાગે તું તાર ફૂટકી જબરદસ્ત ખતરનાક.
જો મારી વાત સાંભળો, સોળસો તો નહીં પણ પંદરસો રૂપિયા છે ને આપા તો પંદરસો આલુ બરોબર.
હા આમાં પંદરસો તો પંદરસો લાઈન તું ભાઈ હતી લે. એ ભાઈ તું નેકળ ના મિયા જલ્દી થજે, વધારાના ઉપરથી ભળાચું વાળો તને.
ના
હા
હા ફોન કરવો હતો પણ પેલો.
ના કશું ફોન ફોન નહીં લાગે ભાઈ, ફોન જ નહીં. પછી એટલે પૈસા લેવા તો ફોન જ ના નવ સોળા પંદરસો રૂપિયા તો આવી જાય. લે પણ કદાચ મી બે હજારનો ભળાચો હાલી દીધો હશી, મને તો ખબર નહીં કેટલો ભાવ થતો તે, હું તો અટકણ વેચ્યો હતો. કશો વાંધો નહીં, એ આપણે સંભાળી લેશું. એમાં તો હું લે આ ઠેલું એમ છે હેઠે છે ના પહોંચ્યું તું. પંદરસો આલ્યા એને ભાઈ એટલે વધારે વધ્યા એ તો હમણાં આવશે.
બોલો ભાઈ. અરે
ઠેલું લે છોડી દઈએ.
શેઠ ઓમાય છે ને તું ભળાશે વેચ્યો.
સરસ સરસ. હા વાત ખરેખર પહેલા જ આને મુહૂર્ત કરી છે ભરાચે જો ને, એટલા ધંધો આપણો શેઠ સુધી હેડશે Diwali સુધી. ખરેખર ખરેખર મોની ગયો હતો ને, હું એટલા એકડ જઈને આવ્યો એટલા કરી આ ધંધો કર્યો.
હું નતું કીધું કે Diwali Diwali થઈ જશે.
હા કશો વાંધો નહીં. હા જે વધ્યો ને આપડે એવા ઘેર જઈને દુકાન આપણે બનાવવાનું છે બનાવશું.
હા
પણ હું કહું છું કેટલાનો વેચ્યો?
હા વેચવામાં તો જુઓ ધંધો તો હા લ્યો
હજાર રૂપિયાનો ધંધો કરી દીધો લે.
શેઠ ઓમાં આપણા તો જબરદસ્ત ફાયદો થઈ ગયો.
કેમ?
પેલો ભાઈ આવ્યો ગયો કે ભાઈ તારા ફોન છે, હું કીધું ફોન આપણા પાસે નહીં, અને એ કે મારે ટેટા લેવા જવાના છે.
હા
હું કીધું આપણે ટેટા લાયેલા છે અને આપણે હું કીધું વેચવાના જ નતા ઓમ ડાયરેક્ટ, પણ કીધું આપણે વેચીએ છીએ ટેટા.
બરોબર. હોવે હા તો દુકાન બને પછી સારા આપણો મુહૂર્ત છે સારું.
તે તે કે હારો હારો ટેટા ભળાચો બધો બતાવો. હું કીધું જોઈ લે તું તાર, એને જોઈ લીધો ભળાચો છે સાતસો રૂપિયાનો, અને એને પૈસા કેટલા આલે?
બરોબર. કેટલા?
આ કેટલા આલે તમે પૈસા?
હજાર.
તો સાતસો નો ભળાચો હજાર રૂપિયામાં પડ્યો.
એટલે અમે પેલા હારો હારો પડાચો થઈ ગયો જો.
એ ભાઈ લઈ ગયો.
એ તો આગળ લઈ ગયો, પણ બે હજાર નો વેચો એવું લાગે ઠેલું તો આખું ભરેલું હતું આપડે.
એટલે તારી તો પેલો ભાઈ મને આમ થઈ ગયો હું એ આમાં શેઠ કી બે હજારનો ભળાચો વેચાઈ ગયો. ના હોય બે હજારનો, હજાર રૂપિયાનો જ વેચવાનો.
તો આ કોના છસો રૂપિયા જો આ લોકેટ ના.
હા ના
ખરેખર
જબરજસ્ત ફાયદો થઈ ગયો આપણને. બોલો.
હા તો હતો નહીં, હવે જવા દે જે થયું એ. પણ હું કહું છું તારા જેવો માણસ આ સુધી મને મળ્યો જ નહીં.
હા
બોલ ખરેખર જો આપણે ધંધો કરવા લઈને જઈએ છીએ સામાન વચમાં ઉભા રહ્યા અને તું આટલો ઉભો ઉભો ધંધો કરી દીધો.
ના જ મળે હા
ના આ તો દુકાન બને તાણી એટલે બે ત્રણ દાડા તો આપણે બે હીરો પડે એમને પછી ઘરાક જ આવું.
લોટ પૈ છે, વાત સાચી છે.
મારી તો ખબર.
મારે પોર દુકાન ચાલુ કરવી છે.
હા
કોઈ નહીં તો આપણે દુકાન ચાલુ કરવાની તો અમે
હા એમ ના કે ભાઈ અલગ ના કરતા પણ ના શીખી શીખીને બા બધા અલગ જતા રહેશે.
આપણે ના જઈએ છીએ,
હા એમ તારે જે જોઈએ મને કહી દેવા.
પણ આપણને અમે મળી રહેતો તો બીજા ઉલ્યા જવું પડે.
જો તું સમજણો માણસ છે.
હા મજબૂત પડે કરતા.
જો મારી વાત સાંભળ,
હા
તને હું આમ મારો ઘરનો માણસ હોય ને એ રીતના રાખું છું બરોબર, ધંધામાં દગો નહીં કરવાનો.
ઓહો ઓહો ના દગો ના કરાય.
જો આ હજાર રૂપિયા આયા આપણે, આમ તો હું તને જે તાર નોકરીનો પગાર છે ને એ રીતના જ પૈસા આલું, પણ આ હજાર એમાં અડધા અડધા પાંચસો તને આલું લે પકડ.
હમ રાવા દો કે તમે શેઠ તમે ઉલ્યા મને શરમમાં નાખો છો.
અલે શરમની વાત નહીં કરતો, દવા પકડ હું કઈ બરોબર છે, પછી આપણે Diwali હિસાબ કરશું બીજો, પણ હાલ પાંચસો તો આપણને રાખ.
લ્યો તા તમે કયો છો તો
એટલે હું એ ખુશ થઈને હાલું તને, કારણ કે આજે આપણે દુકાન ચાલુ નહીં કઈ મુહૂર્ત થઈ ગયું છે એટલું સારું કે.
અરે હજાર સુધી લાવ્યો તું
શેઠ એ તો શેઠ હું નોકરી કનાઈ કન કરું તાણ બધા.
નોકરી મારા ઈકન.
હવે કોઈ ખાલી મને પૂછે કે તાર કોઈ રૂપિયો ગુદામ નહીં કનાઈ કે નોકરી કરું છું તો તમારે આબુ ના જાય
હા એ વાત આજે શાબાશ. એટલે ક્રેડિટ તો છે થોડી, ક્રેડિટ તો રાખવાની,
એટલા તું હોય જ કા તાન પછી.
વાંધો નહીં. હવે આપણે આની આ થેલું હરખું ભરાઈ દો. ઊભો રહેજો, થોડું બિલ બિલ વાળી થેલી મૂકી દઉં હું મારી. એટલે હરી પાછળ લે, એ તો વાત થઈ ગઈ આપડે.
અને દુકાન વાળા એવું કર્યું થઈ દે ને વાત.
હવ એટલે આ તો ગાડી લાવી દેવી તો આપણને નહીં ફાવતું આ બાઈક ઉપર. હવે પોર તો આપણે વધારે મોટી દુકાન બનાવીશું, પૈસા લે.
બરોબર, લાવીએ લાવીએ. આ હવે ના થાય.
有人。